જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો ચોત્રીસમો શ્લોક સમજીશું. દ્રોણમ ચ ભીષ્મં ચ જયદ્રથમ ચ કર્ણ તથાન્યાપી યોધવીરાન મયા હતાંસ્ત્વં જહિ મા વ્યથિષ્ઠા યુધ્યસ્વ જેતાસી રણે સપત્નાન. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલેથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ દરેક યોજનાના કર્તા હર્તા હતા, પરંતુ તેઓ પોતાના ભક્ત પર એવા દયાળુ હોય છે કે જે ભક્તો તેમની ઈચ્છા અનુસાર તેમની યોજનાનું પાલન કરે છે તેમને તેમનું શ્રેય તેઓ આપે છે. માટે જીવન એવી રીતે પસાર થવું જોઈએ કે પ્રત્યેક વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં રહીને કર્મ કરે અને ગુરુના માધ્યમ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જાણે. પરમેશ્વરની યોજનાઓ તેમની કૃપાથી જાણી શકાય છે અને ભક્તોની યોજનાઓ ભગવાનની યોજનાઓની સમાન જ હોય છે. મનુષ્ય આવી યોજનાઓ પ્રમાણે વર્તીને જીવન સંઘર્ષમાં વિજયી થવું જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.